દક્ષિણ ભારતના અનેક રાજ્યોમાં ચોમાસાનું વિધિવત આગમન થઈ ગયું છે, ત્યારે રાજ્યમાં પણ જૂન મહિનામાં ચોમાસાના આગમનની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અનેક સ્થળોએ ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબકતા પાકનો સોથ વળી જતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આજે પણ હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી સાથે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. અમદાવાદ અને પાટનગર ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્ય તરફ વરસાદની બે સિસ્ટમ સક્રિય છે. Upper air cyclonic circulation system સક્રિય થતા આગાહી કરવામાં આવી છે. ઉત્તર gujarat અને સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદ ખાબકશે, ત્યારબાદ આવતીકાલથી વરસાદની ગતિ ધીમી પડશે. ઉપરાંત આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હવે નજર કરીએ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના કયા જિલ્લામાં કેટલો વરસાદ ખાબક્યો અને કેટલું નુકસાન થયું. ભરૂચ જિલ્લાના જંબુસર પંથકમાં પણ અચાનક વાતાવરણમાં પલટો આવતા વહેલી સવારે પાંચ વાગ્યે ઝરમર વરસાદ વરસ્યો હતો, જ્યારે તાલુકાના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું પડ્યું હતું. ગોધરા શહેર સહિત તાલુકામાં પણ અનેક સ્થળોએ ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબકતા વૃક્ષો અને વીજપોલ તૂટી પડતા વીજ પુરવઠો પણ ખોરવાયો હતો, જ્યારે વરસાદને લીધે ઉનાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ઉત્તર gujarat ની વાત કરીએ તો તીર્થ સ્થળ અંબાજી ખાતે પણ ભારે પવન સાથે વરસાદ પડતા લોકોને ઉકળાટથી રાહત મળી હતી, જ્યારે બાજરી, એરંડા, મગફળી જેવા પાકો નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા પણ મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા ખેડૂતો ચિંતિત થયા છે. હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના સહિતના પંથકમાં વરસાદ બાદ અંધારપટ છવાયો હતો. વીજળી ગુલ થતા યુજીવીસીએલના ટેલિફોન સંપર્ક વિહોણા થયા હતા. પાટણ જિલ્લામાં પણ સતત એક કલાક સુધી ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. આશરે એક ઇંચ જેટલો વરસાદ પડતા વાતાવરણ ઠંડુગાર બન્યું હતું અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકમાં પણ સતત બીજા દિવસે માવઠાએ કહેર વરસાવતા ઉનાળુ પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદને લીધે ખનીજના ટ્રાન્સપોર્ટેશનનો વ્યવસાય પણ ઠપ થઈ ગયો છે. અંકલેશ્વર, પાનોલી, દહેજ વિસ્તારની જીઆઈડીસીઓમાં પ્રોજેક્ટના કામમાં વપરાતી રેતી, કપચી તેમજ અન્ય ખનીજની વરસાદના પગલે અછત ઊભી થઈ છે. તાપી જિલ્લામાં પણ વરસાદની આગાહી વચ્ચે માવઠું પડ્યું હતું. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય વરસાદ પડ્યો હતો. વ્યારા શહેરમાં આવેલ મિશન નાકા નજીક તથા ગ્રામીણ વિસ્તારમાં વરસાદથી ગરમીમાંથી લોકોને રાહત મળી હતી. રાજસ્થાનને અડીને આવેલા અમીરગઢ અને ઇકબાલગઢમાં ભારે પવન સાથે માવઠું પડતા અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. નેશનલ હાઈવે પર વૃક્ષો પડતા વાહન વ્યવહારને અસર થઈ હતી. બાજરી સહિતના પાકોને ભારે નુકસાન થતા ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા હતા. એકથી દોઢ ઇંચ વરસાદ પડતા અમીરગઢની આર આર વિદ્યાલયનું પ્રાંગણ બેટમાં ફેરવાયું હતું. બનાસકાંઠામાં હવામાન વિભાગની આગાહી બાદ વીજળીના કડાકા ભડાકા સાથે મોડી રાત્રે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. મોડી રાત્રે નોંધાયેલ વરસાદ જોઈએ તો ધાનેરા તેર મિલીમીટર, અમીરગઢ પચીસ મિલીમીટર, દાંતામાં એકવીસ મિલીમીટર, વડગામમાં છત્રીસ મિલીમીટર, પાલનપુરમાં પાંત્રીસ મિલીમીટર, ડીસામાં એકત્રીસ પોઈન્ટ છ મિલીમીટર વરસાદ પડ્યો હતો. બાસઠથી સિત્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો.
પાલનપુર અંબાજી હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. મહીસાગર જિલ્લામાં પણ વરસાદ અને ભારે પવનને કારણે બે મકાન ધરાશાયી થયા હતા. ખાનપુર તાલુકાના ભાદરોડ ગામે મકાન ધરાશાયી થતા ઘરમાં સૂઈ રહેલો પરિવાર દબાયો હતો, જેમાં માલીવાડ નાનાભાઈ ભૂરાભાઈનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ગામ લોકોએ બચાવ કામગીરી કરી હતી. ખેડા જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટા આવતા વરસાદી છાંટા પડ્યા હતા. ડાકોર, ઠાસરા તેમજ ગળતેશ્વર તાલુકામાં વરસાદી માહોલ જોવાયો હતો. માતર, ત્રાજ, લીંબાસી, માલવાડા, પરિએજ, પાલ્લા સહિતના અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ પડ્યો હતો. ડાકોરમાં વરસાદી પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થયા હતા. નવસારી શહેરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં આવેલા લુન્સીકુઈ સ્ટેશન રોડ, ડેપો સહિત અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી પડી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. અરવલ્લી જિલ્લામાં પણ મેઘાવી માહોલ સર્જાયો છે. જિલ્લામાં મોડાસા, માલપુર, મેઘરજ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. માલપુરમાં અનેક સ્થળે વૃક્ષો પડ્યા હતા અને પતરા પણ ઉડ્યા હતા. સુનોખ વાશેરા પંથકમાં ખેતરોમાં પાક આડો પડ્યો હતો. માલપુર અંબાવા કોયલા રસ્તો વૃક્ષ પડવાથી બંધ કરાયો હતો. કડી થોળ રોડ પરનો અંડરપાસ ભરાઈ જતા વાહન વ્યવહાર અટકાવવાની ફરજ પડી હતી. તેમજ અન્ય જગ્યાઓએ પણ પાણી ભરાયા હતા. ઉપરાંત ઊંઝામાં મુખ્ય રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો હતો. શહેરા તાલુકાના પસનાલ ગામમાં રાત્રે આવેલ ભારે પવન સાથે વરસાદને કારણે એક ઘરના પતરા ઉડી જતા પરિવારના છ લોકોનો આબાદ બચાવ થયો હતો. જોકે ઘરવખરીને નુકસાન થયું હતું. મિની વાવાઝોડાના કારણે વીજ થાંભલા પડી જતા ગામમાં વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. સુરેન્દ્રનગરમાં પણ માવઠાને લીધે ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. જિલ્લામાં સરેરાશ એકથી ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. સૌથી વધુ દસાડા તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને લીધે તલ, બાજરી, શાકભાજી, લીલા ચારાના પાકનો સોત વળી ગયો હતો. ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા માંગ કરી છે.